15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
Valan હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક નેત્ર રોગ તેમજ મોતિયાના ઓપરેશનની શિબિર યોજાઈ. આયોજિત શિબિરમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો. Vadodara જિલ્લાના કરજણ તાલુકાના વલણ પાલેજ માર્ગ પર આવેલી વલણ હોસ્પિટલ ખાતે ઈશા ફાઉન્ડેશન બોલ્ટન યુકે, હાજી Yakub Patel કોહેન કેમિસ્ટ તેમજ વલણ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક નેત્ર રોગ તેમજ મોતિયા ઓપરેશનની શિબિર યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. આયોજિત નેત્ર રોગ તેમજ મોતિયાના ઓપરેશન શિબિરમાં વલણ હોસ્પિટલમાં ફરજ બજાવતા નિષ્ણાંત તબીબ ડોક્ટર કૃણાલ ભટ્ટ સહિત તબીબી ટીમ દ્વારા તબીબી સેવાઓ પ્રદાન કરાઈ હતી. આયોજિત નેત્ર રોગ નિદાન શિબિરમાં 200 દર્દીઓએ લાભ લીધો હતો. જરૂરિયાતવાળા મોતિયાના 80 જેટલા દર્દીઓને ફેકો પદ્ધતિથી નિઃશુલ્ક ઓપરેશન કરી આપવામાં આવશે એમ હોસ્પિટલ સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. વલણ હોસ્પિટલ ખાતે સમયાંતરે નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિર તેમજ નેત્ર રોગ નિદાન શિબિરના કાર્યક્રમો આયોજિત થતા હોય છે. બહોળા પ્રમાણમાં ગરીબ વર્ગના લોકો લાભ લેતા હોય છે. પાલેજ વલણ માર્ગ પર આવેલી વલણ હોસ્પિટલ પાલેજ, વલણ સહિત આસપાસના ગામોના ગરીબ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ પુરવાર થઈ રહી છે.
આજરોજ તારીખ 25/5/2025ના રોજ ઈશા ફાઉન્ડેશન ટ્રસ્ટ બોલ્ટન, કોહેન કેમિસ્ટ યાકુબભાઈ તરફથી આંખોના મોતિયાના આંખોના ઓપરેશનનો કેમ્પ રાખેલો છે. એમાં લગભગ 200 પેશન્ટોએ ભાગ લીધો હતો. એમાંથી 80 જેટલા પેશન્ટોને આંખોના ઓપરેશન કરવામાં આવશે. આ વર્ષમાં અમારો લગભગ આ ચોથો કેમ્પ છે અને ઘણા લોકો આ કેમ્પ થાય છે એનાથી ફાયદો ઉઠાવે છે અને દરેક લોકોએ આનો ફાયદો ઉઠાવવો જોઈએ. બીજું, વલણ હોસ્પિટલ ખાતે ઓપરેશનો પણ થાય છે. બધા જ ટાઈપના ડૉક્ટરો આવે છે અને સારી એવા લોકો એનો લાભ ઉઠાવે છે. આયુષ્યમાન કાર્ડથી ઓપરેશનો થાય છે અને તેના પર લોકો ફાયદો ઉઠાવે છે.
તારીખ 25/5/25 રવિવારના રોજ વલણ હોસ્પિટલ ખાતે મોતિયાનો મફત ઓપરેશનનો કેમ્પ યોજાઈ રહ્યો છે. આ કેમ્પમાં 200 જેટલા દર્દીઓએ લાભ લીધો હતો. 80 જેટલા ઓપરેશન તબક્કાવાર થશે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.